નસવાડીના ગઢબોરિયાદ ગામે ઘરમાં ઉપરના માળે સૂઈ રહેલા ઘર માલિકને પૂરી દઈને કડકડતી ઠંડીમાં તસ્કરોએ લાખોની ચોરી કરી હતી. નસવાડી તાલુકાના ગઢબોરિયાદ ગામે રહેતા જાવેદ મેમણ લગ્ન પ્રસંગમાં નસવાડી ગયા હતા અને રાત્રે પરત ઘરે આવી ઉપરના રૂમમાં ઊંઘતા હતા. દરમિયાન તસ્કરોએ બહારથી દરવાજા બંધ કરી ઘર પાછળની બારીની ગ્રીલ તોડી ઘરમાં પ્રવેશ કરી તિજોરીમાં મૂકેલા પાંચ પોઈન્ટ એંસી લાખ રોકડ સહિત સોનાના ઘરેણાની ચોરી કરી હતી. આ ચોરીના બનાવથી સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. નસવાડી પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
રાત્રે અગિયાર વાગે, અરે સાંજે આઠ વાગે મેરેજમાં જવા નીકળ્યા હતા નસવાડી. મેરેજમાં જઈને આવીને અગિયાર વાગે ગઢબોરિયા ગયા. ગઢબોરિયા એક કલાક મેં ટીવી જોયું. સવા બારે હું મારા રૂમમાં ઊંઘવા જતો રહ્યો અને છ ને ત્રણે સવારમાં ઊભો થયો. મેં લોક થઈ ગયો હતો. મારા કઝિનભાઈને બોલાવીને દરવાજાનો આંકડો ખોલ્યો અને મેં નીચે જોયું તો નીચે બધા દરવાજા ખુલ્લા હતા અને તિજોરીઓ તૂટલી હતી બધી. તિજોરીમાં રોકડા પૈસા હતા. એક તિજોરીમાં ચાર લાખ એંસી હજાર જેવા હતા અને એક તિજોરીમાં નેવું હજાર રૂપિયા જેવા. એ બધા ચોરાઈ ગયા હતા.
દાગીના?
દાગીના એક તોલા સોનું જેવું હતું અને એ કટર મારીને પેલી ફેન્સિંગ વાળને કાપીને અંદર આવ્યા અને અંદરથી પેલી જાળી લોખંડની એણે પરાઈ મારીને આખી જાળી કાપીને વાળમાં મૂકી દીધી બારીની, અને એ લોકો અંદર આવ્યા.
બારીની જાળી.
એટલે અમોને તો બ્લોક કરેલા હતા, એટલે કંઈ ખબર નથી અમોને બીજી. અને અંદર પછી હું એ પોલીસને જાણ કરી.
શું માંગ છે તમારી હવે?
હવે અમોને ન્યાય મળે, બીજું પૈસા અમારા મળી જાય સારું.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.